Liliya માં 9 કરોડની યોજના 9 લાખનો લોકફાળો ન કરી શકતા ગ્રામ પંચાયતની આ સમગ્ર કામગીરી ધૂળધાણી સાબિત થઈ છે. વ્યક્તિ દીઠ પીવાનું પાણી 100 લીટર મળી રહે તેવી યોજનાઓ સરકાર દ્વારા સાકાર કરવામાં આવી છે, પણ કરોડો રૂપિયાની યોજનાઓ તૈયાર થઈને નજીવા લોકફાળા વાંકે અટકીને ઊભી હોય તેમ Liliya માં 9 કરોડની યોજના 9 લાખનો લોકફાળો ગ્રામ પંચાયત ન ભરતા ધૂળધાણી થઈ છે. ત્યારે શું છે આ 9 કરોડની પાણી પુરવઠાની યોજના અને કેમ 9 લાખને વાંકે અટકી છે, જુઓ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાનું liliya ગામ. liliya ગામે સરકારે લોકોના ઘરે ઘરે શુદ્ધ પીવાનું પાણી પહોંચાડવા નલ સે જલ યોજના અમલમાં મૂકી છે. Liliya માં 9 કરોડનો ખર્ચ કરી સમગ્ર liliya શહેરમાં પાઇપલાઇન બિછાવી દેવાઈ છે. સંપ અને ટેન્ક પણ 6 માસથી તૈયાર છે, પરંતુ સ્થાનિક ગ્રામ પંચાયતે માત્ર 9 લાખનો લોકફાળો ભર્યો ન હોય નિંભર તંત્ર લોકોને પીવાનું પાણી પહોંચાડી રહ્યું નથી. 50 લાખ સ્ટોરેજ પાણીના સંપ, ટાંકીઓ, ઓવરહેડ ટાંકીઓ પાણી ભરેલી પડી છે. liliya શહેરના નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન બિછાવવાથી લઈ પમ્પિંગ સ્ટેશન અને સ્ટોરેજ ટેન્ક જેવી કામગીરી 6 માસથી પૂર્ણ કરી દેવામાં આવી છે. 6 માસથી લોકોને ઘરે ઘરે નળ કનેક્શન આપી પાણી પહોંચાડવાનું કામ જ બાકી રહ્યું છે અને 9 કરોડની યોજનામાં 9 લાખનો લોકફાળો ગ્રામ પંચાયત ભરી દે તો નલ સે જલ યોજના સાર્થક સાબિત થાય તેમ છે. ત્યારે આ યોજના લાવનાર Liliya ના પૂર્વ સરપંચ બાબુભાઈ ધામતે શું કહ્યું, સાંભળો તેમના જ મુખેથી.
વાત સાચી છે. માનનીય રૂપાલા સાહેબે liliya ગામને આદર્શ સાંસદ શ્રીમાં યોજના હેઠળ સમાવેશ કરેલો અને એના ભાગ સ્વરૂપે Liliya ને પીવાના પાણી માટેની ખાસ યોજના એણે 9 કરોડ સમથિંગ રકમની liliya ગામને ફાળવેલી. આ યોજનાની અંદર ત્યારે પંચાયતમાં પણ હું ઉપસરપંચ તરીકે હતો, ત્યારે અમે અમારી સાથે પણ એ એગ્રીમેન્ટ થયેલું કે સ્થાનિક સિસ્ટમની વિતરણ વ્યવસ્થા છે એ ગ્રામ પંચાયત સંભાળશે અને એ માટે જરૂરી જે કાંઈ વ્યવસ્થા ઊભી કરવાની થશે એ ગ્રામ પંચાયત કરશે, એવા હેતુ સાથે આ યોજના આપેલી. અને એ યોજનામાં લગભગ તો મારા ખ્યાલ પ્રમાણે સમગ્ર ગામની અંદર યોજનાની પાઇપલાઇનો બિછાવાઈ ગઈ છે, ટાંકાઓ બની ગયા છે, પાણી પણ પહોંચી ગયું છે. માત્ર વિતરણ વ્યવસ્થા, ઘર ઘર સુધી કનેક્શન આપવાની જે વિતરણ વ્યવસ્થા છે એ પંચાયતની કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા તો કોઈ બીજા કારણોસર એ અટકીને પડી છે, જેને કારણે ગામના પાદરમાં આવેલું પાણી લોકોના ઘર સુધી પીવા માટે પહોંચતું નથી. આ માટે મારું સૂચન તો એવું છે કે 2 વર્ષ તો સરકારે જે યોજના ચલાવી દેવાની છે, ત્યારે ઘર ઘર સુધી નળ કનેક્શન આપવા માટે પંચાયત કદાચ એવું કંઈ કહેતી હોય કે અમારી પાસે ફંડ નથી, તો સરકારશ્રીમાંથી નાણાં પંચ યોજના નીચે 2 પ્રકારની ગ્રાન્ટ મળે છે, ટાઈડ અને અનટાઈડ. એ ગ્રાન્ટમાંથી પાણી હેડે વાપરી શકાય એવી પૈસાની આપણે માગણી કરી શકીએ.
સરકાર દ્વારા 9 કરોડની યોજના કાગળ પર પણ વાસ્તવિક રીતે સાકાર પામી ગઈ છે અને નલ સે જલ યોજના ઘરે ઘરે ટેસ્ટિંગ પણ થઈ ચૂક્યું છે, જેને પણ 6 માસ જેવો સમયગાળો વીતી ગયેલો છે, પણ liliya ગ્રામ પંચાયત પણ સક્ષમ નથી અને 9 લાખનો લોકફાળો કરી શકે તેવું લીલિયાનું સરપંચ જીવણભાઈ વોરાએ જણાવેલું હતું.
સરપંચ, તમારા ગામમાં 50 કરોડો રૂપિયાની યોજના પાણીની પડી છે, પરંતુ શોભાના ગાંઠિયા જેવું છે. આખી સ્થિતિ શું છે?
તો ઓલ ઓવર આખા ગામની અંદર જે ઓટેકા યોજના હતી અને ઓટેકા યોજનાની અંદર અમારે એક પાણીનો સંપ 33 લાખ લીટરનો છે, બે ટાંકી 5-5 લાખ લીટરની છે, એક ટાંકી 6.5 લાખ લીટરની છે. એટલે ઓલ ઓવર આખું પાણીનું બધું સ્ટોરેજ ગણો તો 50 લાખ લીટર ઉપરનું એવું છે અંદાજે. પછી આખા ગામની અંદર પાઇપલાઇન નાની મોટી બધી જે જે જરૂરિયાત મુજબ બધી પાઇપલાઇન ફિટ થઈ ગઈ છે અને એ લગભગ 33થી તે 34 કિલોમીટર જેવી પાઇપલાઇન છે. જે તે વખતે યોજના મંજૂર કરી એટલે પાઇપલાઇન અને પાણીના સંપ અને ઊંચી ટાંકીઓ મંજૂર કરી. હાઉસ કનેક્શન બાબતે કોઈ વિચાર્યું નથી, હાઉસ કનેક્શન બાબતે કોઈ પૈસા નથી નાખ્યા અને એમનો અત્યારે આખા ગામની અંદર રસ્તા બધા ખોદી નાખ્યા, પાઇપલાઇનો બધી ફિટ કરી દીધી. એને ટૂંકમાં મોટું મોટું ને સારું જે કામ કરવું હતું એ બધું કરી નાખ્યું. હવે બાકીનું કામ તો એ એવું કહે છે કે liliya ગ્રામ પંચાયતને હાઉસ કનેક્શન દેવાના.
તો હવે શું?
હવે આગળના ભાગમાં અમે એને બે વખત લખીને પણ આપ્યું હતું કે કાં તો અમને શ્રમદાનથી હાઉસ કનેક્શન તમે નખાઈ દો, અથવા અમારે સામાન્ય એક નાનું એવું ગામ એટલે કે ગોઢાવદર અને સરડી, એ ગામની અંદર દલિત પરિવારની વસ્તી 250થી ઉપર થાય અને આ યોજનાની અંદર એવું લાગુ છે વાસ્મોમાં કે દલિત પરિવાર જે 250 ઉપર હોય તો એ લોકોને માફી મળે છે. તો અમારા ગામની અંદર 2011ની વસ્તીના સરકારી આંકડા મુજબ 441ની વસ્તી છે, તો કે તમારું ગામ નથી લીધેલું.
તો હવે
હવે અત્યારે એમનો હાલમાં પડ્યું છે ઓટેકા યોજનાની પાસે પૈસા આવી ગયેલા પડ્યા છે હસમોવાળા પાસે, કાં તો અમારા ગામની અંદર કોઈ એવા મોટા દાતા નથી કે કોઈ 9-10 લાખ રૂપિયા ભરી શકે એવા. અમારા ગામની અંદર સામાન્ય વસ્તી આમ ગણો તો 15,000ની વસ્તી છે, પણ એમાંથી 60% અંદાજિત લોકો જે છે એ અતિવૃત્તિ ગરીબ માણસો છે કે એની અંદર જે પૈસા ભરવાના થાય તો એ કોઈ ભરી શકે એવી સ્થિતિ નથી, એવી કોઈ પંચાયતની સ્થિતિ નથી. અંદર અગાઉ પણ અમારી ઘણી અંગત આવી નાની નાની ગ્રાન્ટો બધી બંધ કરી દીધેલી છે. તો અત્યારે હાઉસ કનેક્શન પંચાયત આપી કે એવી કોઈ સ્થિતિ છે નહીં.
તો કેટલા વર્ષથી આ પેન્ડિંગ આમ પડ્યું છે?
અંદાજે લગભગ આ લોકોએ ટેસ્ટિંગ કરી નાખ્યું તો એના 6 મહિના જ્યાં છે અને અવારનવાર અમને કાગળિયા લખ્યા કરે છે કે તમે આપી દો, તમે આપી દો, પણ જે વસ્તુ શક્ય નથી તો એ ધરાર અમને દબાવે છે.
liliya ગ્રામ પંચાયત લોકફાળા પેટે 9.82 લાખની રકમ જમા કરાવવાની છે. ખારાપાટ વિસ્તારની આ ગ્રામ પંચાયતની આર્થિક સ્થિતિ સારી ન હોય, લોકફાળો જમા કરાવાયેલો નથી અને તેના કારણે તંત્ર પાણી નથી આપતી. અહીં જુદી જુદી ઓવરહેડ ટેન્ક અને સંપ બનાવવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરની મુખ્ય બજારો અને ગલી નાકાઓમાં કુલ 32 કિલોમીટરની પાઇપલાઇન બિછાવી દેવામાં આવી છે. જો કે આ પાઇપલાઇનમાંથી લોકોને ઘરે ઘરે નળ કનેક્શન આપવાની કામગીરી કરવામાં આવી રહી નથી. ગામના સરપંચ જીવનભાઈ વોરાએ જણાવેલું હતું કે આ વિસ્તાર ખેતી અને હીરા ઉદ્યોગ પર આધારિત છે. હીરામાં ભયંકર મંદી છે અને ખેતી તથા ધંધા પડી ભાંગ્યા છે, ત્યારે ગામ લોકો પાસેથી લોકફાળાની રકમ એકઠી કરવાનું કામ મુશ્કેલ છે. ગ્રામ પંચાયતને મળતી 15મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી લોકફાળા ભરવાની મંજૂરી આપવામાં આવે તો તેમાંથી રકમ ભરી liliya માં આ યોજના કાર્યરત થઈ શકશે અને અમલીકરણ પણ થઈ શકશે. ત્યારે પાણી પુરવઠા બોર્ડના અધિકારી જેપી વઘાસિયાએ શું કહ્યું તે સાંભળો તેમના જ મુખે.
એટલે વિતરણ વ્યવસ્થા નવી પાઇપલાઇન મારફત નથી થતી, જૂની પાઇપલાઇન મારફત લોકો પાણી મેળવે જ છે. નર્મદાનું પાણી પણ રેગ્યુલર જાય છે અને સ્થાનિક જે વપરાશ માટેનું પાણી પણ રેગ્યુલર જાય છે. પણ કેન્દ્ર સરકારનો પુરસ્કૃત એક ઓટાકા કાર્યક્રમ અંતર્ગત એક યોજના પૂરી થઈ હમણાં છઠ્ઠા સાતમા મહિનામાં કમ્પ્લીટ પૂરી થઈ. એમાં આખા ગામમાં દરેક લોકોને માથાદીઠ 100 લીટર પાણી મળે દરરોજને માટે, એટલે એના માપદંડ પ્રમાણે આખી આંતરિક વિતરણ વ્યવસ્થાની યોજના તૈયાર થઈ ગઈ છે. અને એ જે કેન્દ્ર સરકારે યોજના બનાવી એમાં હાઉસ કનેક્શનની જોગવાઈ ન હતી. હાઉસ કનેક્શન ગ્રામ પંચાયત દ્વારા અન્ય કાર્યક્રમ દાખલા તરીકે વાસ્મો દ્વારા 10% લોકફાળો ભરીને હાઉસ કનેક્શન આપવાના થાય, તો આ નવી યોજના આધારિત જે હાઉસ કનેક્શનો આપવાના છે એ કામ બાકી છે અને એ ગ્રામ પંચાયતે વાસ્મોના પરામર્શમાં તૈયાર કરવાનું થાય છે. અને વાસ્મોએ પણ એના માટે 9 કરોડ 90 લાખની આસપાસ એક યોજના તૈયાર કરી છે અને એના 10% લેખે 9 લાખ જેટલી રકમ લોકફાળાની ભરવાની થાય છે ગ્રામ પંચાયત દ્વારા. એટલે એ ગ્રામ પંચાયત આ લોકફાળાની રકમ ભરે એટલે વાસ્મોના કામ શરૂ થાય. એટલે નવી પાઇપલાઇન મારફત ઘરે ઘરે દરેક લોકોને પૂરતા દબાણથી પૂરતું પાણી દરરોજ મળી શકે આવું આયોજન છે.
સાહેબ, કેટલા સમ છે અને કેટલો ખર્ચો થયો છે?
હા, આ આખા ગામના 3 ભાગ પાડવામાં આવ્યા, 3 ઝોન બનાવી અને દરેક ઝોનની સ્વતંત્ર લાઈનો નાખવામાં આવી છે અને દરરોજ એક સાથે દરેક ઝોનમાં પાણી જાય એ રીતનું આયોજન કર્યું છે. પહેલાં તો આખું પાણી ગૌશાળા પાસે એક 33 લાખ લીટરનો સંપ બનાવ્યો છે. આખા ગામનું પાણી ત્યાં એકત્રિત થશે, અત્યારે આવે જ છે. સંપ પણ પૂરો ભરેલો છે, નિયમિત પાણી આવી જ જાય છે. અને ત્યાંથી 3 ઊંચી ટાંકી ઝોન વાઇઝ, દાખલા તરીકે પહેલો જે ગૌશાળાની બાજુનો વિસ્તાર છે એ વિસ્તાર, પછી આ બાજુ પાનસેરિયાપરાનો વિસ્તાર અને મફતપરા વિસ્તાર, આ ત્રણે ત્રણ ઝોન માટે અલગ અલગ ટાંકીઓ બનાવવામાં આવેલી છે અને એક જ જગ્યાએથી ત્રણેય ટાંકી એક સાથે ભરાય એવી વ્યવસ્થા થઈ ગઈ છે. પમ્પિંગ મશીનરી ઇન્સ્ટોલ થઈ ગઈ છે.
42 લાખ લીટરની ચાર ટાંકી, સંપ તથા 32 કિલોમીટરની પાઇપલાઇન શહેરમાં બિછાવાઈ છે, પરંતુ લોકફાળાના બહાને 6 માસથી ઘરોમાં કનેક્શન અપાતા નથી અને લાખો લીટર પાણીના ભરેલા સંપ, ટાંકીઓ શોભાના ગાંઠિયા સમાન બની રહી.